કફ સિરપ પીવાના કારણે ડભોઈ તાલુકાના બે બાળકોના મૃત્યુ થયા હોવાના સમાચારો બાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલ તપાસ બાદ હકીકતલક્ષી સ્પષ્ટતા કરવામાં આવી છે. કફ સીરપ પીનારા બંને બાળકોની સ્થિતિ સ્થિર છે અને સારવાર બાદ હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. સિદ્ધપુર ગામના બાળકોને બેભાન અવસ્થામાં ડભોઈની પ્રમુખ સ્વામી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા અને તેમની પ્રારંભિક સારવાર ડોક્ટર દક્ષય મોદી દ્વારા કરવામાં આવી હતી. આ હોસ્પિટલમાં વડોદરા જિલ્લાના ડ્રગ્સ ઓફિસરોની ટીમ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નીલકમલ દ્વારા મુલાકાત લઈને તપાસ ચાલુ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે બાળકો દ્વારા સોડેક્સ ડીએસપી સિરપનું, જેનું ઉત્પાદન લિયોફોર ફોર્મ્યુલેશન પ્રાઇવેટ લિમિટેડ દ્વારા કરવામાં આવ્યું છે, તેનું સેવન સિદ્ધપુર ગામના બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મીનાક્ષી ચૌહાણે જણાવ્યું છે કે સિદ્ધપુર ગામના બે બાળકો, એકની ઉંમર આશરે અઢીથી ત્રણ વર્ષ અને બીજાની ઉંમર પાંચથી છ વર્ષ છે. તે પોતાના માતા પિતા સાથે ખાંસી અને તાવની સારવાર માટે ગામમાં જ આવેલ ખાનગી ક્લિનિક ખાતે ગયા હતા. ક્લિનિકના ડોક્ટર દ્વારા બંને બાળકોને કફ સિરપ તથા દવાઓ આપ્યા બાદ બંનેને અચાનક શ્વાસ લેવામાં તકલીફ થવા લાગતા તાત્કાલિક રીતે બંનેને પ્રમુખ સ્વામી હોસ્પિટલ ડભોઈ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં પીડિયાટ્રિક તબીબોની ટીમ દ્વારા તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. લગભગ દસથી બાર કલાકની સતત સારવાર બાદ બંને બાળકો સંપૂર્ણ સ્વસ્થ થયા છે. હાલમાં બંને બાળકોની તબિયત સારી છે અને બપોર બાદ તેમને રજા અપાઈ છે. આ ઘટના સંદર્ભે ડભોઈ પોલીસ દ્વારા સંબંધિત ખાનગી ડોક્ટરને કસ્ટડીમાં લેવામાં આવ્યા છે. કફ સિરપનું સેમ્પલ ડભોઈ પોલીસના પીએસઆઈ દ્વારા જપ્ત કરી ફૂડ એન્ડ ડ્રગ વિભાગને સોંપવામાં આવ્યો છે. આ સેમ્પલનું પરીક્ષણ કરી જરૂરી વૈજ્ઞાનિક તપાસ હાથ ધરવામાં આવશે. આ સમગ્ર ઘટનાની તપાસ માટે વડોદરા જિલ્લા આરોગ્ય ટીમ તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટની ટીમ ડભોઈ ખાતે પહોંચી ગઈ છે. તબીબી અને તકનીકી બંને સ્તરે તપાસની કાર્યવાહી ચાલુ છે.
ગઈકાલે ડભોઈ પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. એમાં એક બીએનએસ એકસો પચીસ અને મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ ત્રીસ અને પાંત્રીસ મુજબનો ગુનો ટીએચઓ નીલકમલ ડૉક્ટર સાહેબે આપેલો છે. અને એમાં વિગત એવી છે કે સિદ્ધપુર ગામ અને ધરમપુરી ગામમાં એક અશ્વિનભાઈ કરીને ડૉક્ટર તરીકે છેલ્લા ઘણા સમયથી ફરજ લોકોની કરતા હતા, સેવા કરતા હતા. એ અનુસંધાને જે જોબટ અલીરાજપુરના જે મજૂર લોકો જે પેવર વર્કનું કામ કરવા આવેલા હતા, એમાંથી બે છોકરાઓ નાના હતા, એમને એમને કફ સિરપની સોડેક્સ ડીએસ કરીને એક બોટલ આપેલી હતી અને એ આધારે છોકરાઓ બેભાન થઈ ગયેલા હતા અને એમને છેવટે પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં દાખલ કરેલા હતા. હાલ તબિયત સ્થિર છે અને સારી કન્ડિશન છે. એ આધારે જે ટીએચઓએ તપાસ કરી અને એ અનુસંધાને ગઈકાલે ડભોઈ પોલીસ સ્ટેશનમાં ડૉક્ટર વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
સાહેબ, આ ડૉક્ટર બોગસ ડૉક્ટર છે, કોઈ ડિગ્રી કે કંઈ છે એની પાસે?
એમની જોડે હાલ કોઈ ડિગ્રી જણાવેલ નથી અને ધોરણ બાર સુધી ભણેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે અને કોઈ પ્રાઇવેટ કોર્સ કરેલો હોય એવું હાલ જો તપાસમાં નીકળશે તો એના અનુસંધાને આગળ તપાસ ચાલુ છે.
અચ્છા, આ સિરપ આપવા માટે એને કોઈએ કમિશન આપ્યું હતું કે ભાઈ, તું આ મારી સિરપ ચલાય બજારમાં, હું તને કંઈક આપીશ? એટલે કોઈ શું મળતું હતું એને, કંઈ શું બહાર આવ્યું?
એ જે એઝ એ મેડિકલ પ્રેક્ટિશનર ગામડાઓમાં જે ડૉક્ટરો દવા કરતા હોય છે એ અનુસંધાને જ લાઈને દવા કરતો હતો, હાલ એવું તપાસમાં જણાઈ આવેલ છે. જો એ ગેરકાયદેસર રીતે એને જથ્થો ઉતાર્યો હશે ને એવું હશે તો પણ એના વિરુદ્ધ આગળ કાયદા મુજબ કામ કરવામાં આવશે.
એની ધરપકડ કરી છે ડૉક્ટર?
કાલે જે આમાં એકસો પચીસ બીએનએસ એકસો પચીસ મુજબ સજાની જોગવાઈ પ્રમાણે એને નોટિસ આપેલી છે અને પૂછપરછ માટે પણ હાલ બોલાવેલા છે.
સાહેબ, સવાલ એ છે, આ સોલેક્સ ડીએક્સ નામની જે કફ સિરપ આપી છે એ હમણાં જે ઇસ્યુ થઈ રહ્યા છે એ જ કંપનીની છે કે કોઈ અલગ કોઈ કંપની છે? કફ સિરપ આજે સોલેક્સ ડીએક્સ નામની જે આપી છે
જે એમપીમાં જે ઘટના બની,
ના, એ
એ પ્રતિબંધિત વાળી છે કે પછી કઈ છે?
ના, એવું નથી. આ આ કોઈ પ્રતિબંધિત ડ્રગ્સમાં નથી આવતી.
કઈનું છે આ પ્રોડક્શન? કઈનું છે? કઈનું પ્રોડક્શન છે એવું તપાસમાં બહાર આવ્યું કે કઈની છે?
એ હાલ તપાસ ચાલુ છે.
અચ્છા, આ કેટલા સમયથી આ આ આ સક્રિય કેટલા વર્ષોથી હતો અગાઉ કોઈ?
છેલ્લા પાંચ સાત વર્ષથી આ ગામડાઓમાં દવા આપતો હતો એવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ એના નિવેદનમાં જણાય.
એટલે આ જગ્યાએ પહેલી વાર આવ્યો કે આ જગ્યાએથી શરૂઆત કરી એને?
ના, એ ત્યાં એ વિસ્તારમાં જ રહેતો હતો. અગાઉ સિદ્ધપુર રહેતા હતા, પછી થોડો ટાઈમથી ધરમપુરી ગામમાં આ રીતે એમની પ્રેક્ટિસ.